નમસ્કાર દર્શક મિત્રો, NAMO TV INDIA news ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, NAMO TV INDIA news ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, ઘણી વખત અમે ગૌચર જમીન વિશે અવાજ ઉપાડી ચૂક્યા છીએ, એના વિશે સમાચાર રજૂ કરી ચૂક્યા છીએ અને ગૌચરની સમસ્યા આખા કચ્છ જિલ્લાની અંદર વારંવાર સામે આવે છે અને કરોડો રૂપિયાની જમીનો જે ગૌચર માટે રાખેલી હોય છે, સરકારી જમીન હોય છે અને ખાસ કરીને ગાયો માટે જે ચરવા માટે અને ચરિયાણ માટેની જમીન હોય છે, એના ઉપર ભૂમાફિયાઓ દ્વારા દબાણ કરવામાં આવે છે. આવું જ એક દબાણ અંજાર તાલુકાના બુઢારમોરા ગામે કરવામાં આવ્યું છે, જેમાં પૂર્વ સરપંચ અને ભાજપના મહામંત્રી આ બંને શખ્સો દ્વારા જે ભૂમાફિયાઓ છે એમના દ્વારા મોટા પ્રમાણમાં ગૌચર જમીનનું દબાણ કરવામાં આવ્યું છે અને આ કરોડોની જમીન જે લાગુ જમીનમાં પોતાની જમીન લઈ અને પછી ખોટી રીતે જમીનો હડપ કરી છે અને 7-8 એકરનો ટુકડો વેચાતો લઈ બાજુમાં 20 એકર, 25 એકર, 30 એકર આટલી મોટી જમીનો જે કિંમતી જમીનો હોય, રોડ ટચની જમીન હોય, આવી ગૌચરને સરકારી જમીનોમાં મોટા પાયે દબાણ કરવામાં આવ્યું છે. અને આ જ વાત લઈને આપણી સાથે આજે ત્યાંના સ્થાનિક અગ્રણી અને જાગૃત નાગરિક એવા રૂપસીભાઈ ઠક્કર આપણી સાથે છે. રૂપસીભાઈ, તમારું નમો ટીવીમાં સ્વાગત છે.
જી હા.
અને રૂપસીભાઈ, પહેલાં તમારો થોડો પરિચય આપો, જેથી કરીને દર્શકોને ખ્યાલ આવે કે આ જાગૃત નાગરિક રૂપસીભાઈ કોણ છે.
હા, મારું નામ ઠક્કર રૂપસી સાકરચંદ, બુઢારમોરા, તાલુકો અંજાર, મોબાઈલ નંબર 99787 44284. હું જાગૃત નાગરિક તરીકે કામ કરું છું. તેમાં ગાયોનો હોય કે ગરીબાના કામ પણ કોઈ હોય, અટક્યા વિધવા સહાય, આ તે બધાના કામગીરી હું કરું છું. અને છેલ્લે કેટલો ટાઈમથી આજે 2020થી સતત હું રેન્જ જમીનના કેસ ત્રણ ચાર જે અમારા સસ્પેન્ડ થયેલા લાલજી મોહન સથવારા તેમજ એના ફઈના છોકરા મુકેશ વીરા જે સરપંચ અને હાલે મહામંત્રી કચ્છ જિલ્લા અંજાર તાલુકાના છે, જેમણે પોતે વેચાતી દસ્તાવેજ નંબરથી કોઈ 7 એકર, 7 એકર, 9 એકર એ જમીન કિંમતી લીધેલી અને એ જમીનની બાજુ જેટલી ખરાબો સરકારી ગૌચર પોતે ભેળવી આજે વર્ષોથી એમાં ઉત્પાદન કરે છે. અત્યારે 50 લાખના દાડમનો પાક ઊભો કરે છે. હું તંત્રને કઈ કહીને ખૂબ રજૂઆતો ગાંધીનગર સુધી કે કરી ચૂક્યો, હજી સુધી નહીં. છેલ્લે 12/2ના કલેક્ટર સાહેબને મળેલો અને કલેક્ટર સાહેબને મારી રજૂઆત કરી કે સાહેબ, હવે હું 75 વર્ષની ઉંમરનો છું, મારે કાંઈ આમાં સવાદ છે નહીં. ગાયોનો જે ગૌચર દબાણ છે એને ખુલ્લું કરાવવા માટે આપ સાહેબને હું પગે લાગીને વિનંતી કરું કે મારે કોઈ અજુકું પગલું ન ભરવું પડે. અને તમે તો કલેક્ટર સાહેબે મને ઈ ટાણે સારો પ્રતિભાવ આપ્યો કે કાકા બા, આપણી છબી છવી બે ગુરુવારના ચોથો ગુરુવારનો આપણો અહીંયા સ્વાગત કાર્યક્રમ છે. એમાં હું બધાને ટીડીઓ ડીડીઓ જે કાંઈ આમાં જવાબદારવાળા છે એને બોલાવી માપણીવાળા. મારું કહેવાનું એ કે એને વેચાતી દસ્તાવેજ નંબરથી આપું છું, એમની પાસે દસ્તાવેજ નંબર લે જે તપાસ અધિકારી અને ખાસ કલેક્ટર સાહેબને મારી ભલામણ, આપ સાથે રહી આપણી માર્ગદર્શનને દોરવણીથી કામ કરો. બીજાને આપશો તો આમને આ છેલ્લા મને બે ચાર વાતે હેરાન કરે, માટે તાત્કાલિક.
એટલે રૂપસીભાઈ, તમે જે આ જમીનની વાત કરો છો એ જમીન એ લોકોએ ખેડૂત તો હતા નહીં, અગાઉ પેલા બીજી જગ્યાએ એના ખાતામાં જમીન ખોલે.
હા હા, ખેડૂત હતા. હા, ખેડૂતો છે. હા, એની બીજી જગ્યાએ, બીજી જગ્યાએ
અચ્છા, તો પછી એ લોકોએ આ લાગુ જમીન 7-8 એકર લઈ, હા,
આ વેચાતી લઈ અને બાજુમાં જે પડતર હતી 10 એકર કોઈ 5 એકર, અને જે 7 એકર ને 30 ગુઠા 29 લીધી ને એના 27 એકર અને કરોડોના ભાવની સાહેબ, કરોડોના ભાવની એ જમીન છે. હવે આ શું છે, રાજકીય માણસ
એ જમીન કઈ જગ્યાએ આવેલી?
જો એક છે એણે નવું ગૌચરમાં ગામ વસાયું પંચાયતે, એની બાજુમાં બીજી રોડ ટચ ભુજ ભચાઉ હાઈવે જાય મોમાઈ પેટ્રોલ પંપની સામે. અત્યારે એ 8 5 7 ઓયડીયું દુકાનો બનાવી ભાડા ખાય છે કે કર્યું. અને છેલ્લે આ પોલીસ કમિશનર સાહેબ ગાંધીનગર વિકાસ સાહેબ જે જાહેરનામું ઉપાડ્યું કે 100 કલાકમાં કરું, એનામાં હું આ અરજી કરી હતી તો આ લોકોએ તપાસ કરી કે આવું કાંઈ છે નહીં, મામલતદારને ઓપાયું. હમણાં મને 16/1 16/2નો 16/1નો જવાબ આપ્યો એ કે આમાં લેન્ડ ગેઇન થઈ છે ને આમાં કાંઈ થઈ શકે નહીં. પણ ખરેખર સ્થાનિક ઉપર મને હાજર રાખી અને સાહેબ પોતે કલેક્ટર સાહેબ દોરવણી લેશે ત્યારે જ એનો ખુલાસો થશે.
રૂપસીભાઈ, એની અંદર મામલતદારે જે ચુકાદો આપ્યો છે એ મામલતદારનો ચુકાદો કઈ રીતે અધૂરો છે અને કઈ કઈ દિશામાં છે?
હા હા હા
દાખલા તરીકે એણે જે ચુકાદો આપ્યો છે એમાં બીજા સર્વે નંબર બતાવી દીધા છે, બરાબર છે?
હા બીજા હા,
તો આ વિસ્તાર વિગતવાર વાત શું છે?
આ વિગતવાર જો મૂળ સ્થાનિક કોઈ જાય નહીં સાહેબ, પૈસાવાળો માણસ મહિને 12 મહિને 50 લાખની પેદા કરે છે, એ ગમે ત્યાં કરપ્શન કરી શકવાનું. હું તો ગરીબ માણસ છું, મારા કને નથી વાહન, હું તો આ બસમાં આવું અને રલતો રલતો હાલું છું, પૈસા વગરનો માણસ, પણ ગાયો માટે મારો જીવ દેવા તૈયાર છું. અને હવે સાહેબે મને પૂરી ખાતરી આપી છે આ પગલું ભરવા નહીં દે, મને ખાતરી છે. 26 તારીખના ગુરુવારે 11 વાગે કલેક્ટર સાહેબ બધાને સર્વેને મામલતદાર અને આખાને બોલાવીને બધી સગવડતા મારો પ્રશ્ન એ સોલ્વ કરવા માટે મને ખાતરી આપી છે. એટલે મને કાકા તમારે આવી જાય અને તમે કોઈ કાંઈ કરવાનું નથી. એટલે હવે મને વિશ્વાસ છે કદાચ મારો કામ અને ઉપરવાળો મારી વાત સાંભળી ગાયાને પતાતે મારું આ કામ સફળ થાય અને ખોટો નહીં ઉડું તો સાહેબને મેં કહી દીધું કે મને ગોળીથી જિલ્લા મેજિસ્ટ્રેટ છો આપ સાહેબ હુકમ કરો મને ગોળીથી ઉડાડવાનો, હું ખોટો જો આ બાબતમાં નીકળું, નહીં તો ખોટાને સજા કરવી જ જોઈએ.
બહુ સરસ વાત કરી રૂપસીભાઈએ એમના અંદાજની અંદર, પણ હકીકતમાં આખી વસ્તુ એવી છે કે જે આ ભૂમાફિયાઓ છે એ લોકોએ અધિકારીઓને જ્યાં જ્યાં લાગુ પડતા હોય, તાલુકા પંચાયતના ટીડીઓ છે, મામલતદાર છે કે જે તે અધિકારી આવતા હોય, ગ્રામ પંચાયતના અધિકારી હોય, તલાટી મંત્રી હોય, આ બધાને પૈસા ખવડાવી અને પોતાની જે લાગુ જમીનની બાજુમાં જે દબાણ કર્યું છે અને કરોડોની જમીન જે હડપ કરી છે, આ બાબતે ભ્રષ્ટાચાર આચર્યો છે. અને જે મામલતદારે હુકમ આપ્યો છે એ મામલતદારે હુકમ પણ ખોટો આપ્યો છે અને ગેરમાર્ગે દોરવાની આખી વાત છે. કેમ કે એમણે કોઈ તટસ્થ કામગીરી કરી નથી, જમીનની માપણી નથી કરાવી અને એમને એમ બીજી જગ્યાના સર્વે નંબર બાજુમાં બતાવી કે એમની આ 24 એકર જમીન તો છે જ, આવો કંઈક હુકમ આપી દીધો છે. ખરેખર તંત્રએ આ બાબતે ત્યાં સ્થાનિક જઈ પંચનામા કરવા જોઈએ, એમની જમીન છે એ માપી અને એમના દસ્તાવેજ પ્રમાણે જેટલી હોય એટલી રાખી બાકીની જમીન જે છે એ ખુલ્લી કરાવવી જોઈએ.
અને મને ધડે ને
અને આ બાબતમાં જ્યારે રૂપસીભાઈએ કલેક્ટર સાહેબની છેલ્લી મિટિંગમાં મળ્યા ત્યારે એમણે આત્મવિલોપનની વાત કરી. આ બહુ ગંભીર બાબત છે અને ખરેખર એક 75 વર્ષના વયોવૃદ્ધ માણસ હોય, જાગૃત નાગરિક હોય અને એમણે આત્મવિલોપનનું કલેક્ટરને કહેવું પડે, આ બહુ દુઃખદ બાબત કહેવાય. અને એમણે જ્યારે આત્મવિલોપનની વાત કરી ત્યારે કલેક્ટર સાહેબે આ સ્વાગતની અંદર આવતા ગુરુવારે જે સ્વાગતની મિટિંગ છે એની અંદર આ આખું પ્રકરણ લેવાની વાત કરી છે. પરંતુ અમે તંત્રનું એ પણ ધ્યાન દોરવા માંગીએ છીએ કે ખાલી સ્વાગતની મિટિંગમાં આ મુદ્દો લઈ લેવાથી આ મુદ્દો પતવાનો નથી. ખરેખર જો કામગીરી કરવી જ હોય તો તમારા નીચેના જે અધિકારીઓ છે એના ઉપર કડક કાર્યવાહી કરવી જોઈએ અને ત્યાં સ્થાનિક પંચનામા કરાવી અને રોજકામ કરાવી અને પછી જે જમીન એમની માપણી હોય માપણી કરાવી અને બાકીનું જે દબાણ છે એ ખુલ્લું કરાવવું જોઈએ, તો જ એક તટસ્થ કામગીરી થશે અને કરોડોની ગૌચર બચી શકશે. રૂપસીભાઈ, તમે જ્યારે કલેક્ટર સાહેબને મળ્યા અને તમે જ્યારે રજૂઆત કરી કે ભાઈ હું આત્મવિલોપન કરી લઈશ, તમે મારું કામ નહીં કરો, તો આ બાબત શું છે ને કઈ રીતની છે?
હા હા હા, એટલે આમાં શું સાહેબ, હું હવે આજે 5 વર્ષ ગાંધીનગર કલેક્ટર બધે ફરી ફરીને થાક્યો, હવે કંટાળ્યો. આ સાહેબના છાપ બહુ સારી છે, સ્વચ્છ માણસ છે, સાચું ને વાચા આપે. મને તરત જ કહી દીધું કે કાકા કાંઈ નહીં, તમે આવ્યા હો અને હું તમારું કામ કરી, સચ્ચાઈનું છે. અને મેં પાછું ખુલ્લો દિલથી કીધું કે સાહેબ એમાં હું ખોટો નીવડું તો, કારણ કે એ તો આપણા કચ્છના વડા છે, એ જિલ્લા મેજિસ્ટ્રેટ કહેવાય, આ હથિયારબંધીને આ કરવાનો એનો હુકમ છે, તો મને ફેરિંગનો હુકમ કરજો. પણ સાહેબ મારો મહેરબાની પગે લાગી અને હવે હું થાક્યો છું અને મારી ઉંમર હવે હાલી નથી શકતો, પગથિયા ચડવા મને તકલીફ થાય છે. તો સાહેબે મને પ્રેમથી સાંભળ્યો અને પ્રેમથી મીઠો જવાબ આપ્યો. આવું કરવાની મને ફરજ પડશે નહીં એવી મને ખાતરી છે. એનો જવાબ એવો મળેલો છે કે 100% મારું કામ સફળ થશે અને ગાયો માતાના અને ભગવાનના પ્રતાપે હું એકલો જ છું. એમાં રાજકારણ, પૈસા મારા પાસે કાંઈ છે નહીં. આ પોતાના માણસો બચાવવા માટે હમણાં ગામમાં જ દબાણ, જે મહામંત્રી મુકેશ વીરા છે એને ભાઈએ કાકાની દીકરે દબાણ કરેલું છે બાજુમાં. આજ 9 મહિનાથી પંચાયત, તાલુકા પંચાયત, સરપંચ, તલાટી હલાવે છે અને છેલ્લે એ માણસ હમણાં કોર્ટમાં સ્ટે માટે માંગણી કરી. આ લોકો કાંઈ કર્યું નહીં, કારણ કે રૂપિયા બધા દે છે. અત્યારે રૂપિયા ભ્રષ્ટાચાર તો આખા દેહમાં હાલી રહ્યો છે.
એ દબાણ કઈ રીતનું છે અને ક્યાં દબાણ કરેલું?
અહીં મારા ઘરને આ રસ્તો છે ને, એ રસ્તાની બાજુમાં અહીં પ્લોટ મેં જ આપેલો, એમાં મારા ઘરથી એને 5 ફૂટ આમ નીકળ્યો. 100 મીટરનો રસ્તો છે, ગાડા માર્ગ રીતસર, અને એમાંથી 5 ફૂટ કે 6 ફૂટ એને આમ લંબાડ્યો. હવે રસ્તો 4-5 ફૂટ રહ્યો અને મેં એના માટે આજ 9 મહિના મામલતદાર, કલેક્ટર સ્વાગતમાં નાખ્યું તો હજી સુધી નિકાલ ના આવ્યો. ટીડીઓ, બીડીઓ, તલાટી અને ગામના સરપંચ જે બાઈ લેડી છે એનો કરતા હતા જે પીએ કહેવાય એ અર્જણ પેથા વાઘેલાએ આ બધું રૂપિયા બધાને લઈ અને આ બધું રસે પથે કર્યું અને છેલ્લે આ મારા પરમદી રમદી સ્ટે લઈ આવ્યો. સ્ટે માટે માંગણી કરી, બરાબર કોર્ટમાં અમારી 6 તારીખ આપી છે, 6/2ની. પણ આવું કરે છે, પણ સચ્ચાઈ કોઈ કરતું નથી. રૂપિયા મારા કને રૂપિયા નથી.
ખરેખર ગ્રામ પંચાયતના જે પદાધિકારીઓ છે, સરપંચ હોય, તલાટી હોય, આ લોકોએ ખરેખર ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. તમે આટલો બધો ભ્રષ્ટાચાર કરો છો, ગામના રસ્તાની ઉપર જે ગાડા માર્ગ છે, રાજમાર્ગ છે, એના ઉપર જો 5-5 6-6 ફૂટ કોઈ દબાણ કરતું હોય અને તમે જો પૈસા લઈ અને એ દબાણ હટાવી ન શકતા હો તો આ ખરેખર બહુ શરમજનક બાબત કહેવાય.
હા હા,
આટલી મોટી ઉંમર હોવા છતાં 75 વર્ષની વયોવૃદ્ધ માણસ જાગૃત નાગરિક તરીકે ગામ માટે અને ગામના સારા માટે, ભલા માટે આટલી આટલી બધી મહેનત કરતા હોય તો ખરેખર તંત્રએ પણ આ બાબતે ગંભીર નોંધ લઈ અને ઉપરી અધિકારીઓએ આના ઉપર તાત્કાલિક પગલાં લેવા જોઈએ. અને હું તો કચ્છ જિલ્લાના ડીડીઓ એમને પણ કહેવા માંગુ છું કે તમારી દરેકે દરેક પંચાયતનો વહીવટ કથળેલો છે, તાલુકા વિકાસ અધિકારીઓ કોઈને દાદ આપતા નથી અને બધી જગ્યાએ ભ્રષ્ટાચાર થાય છે, વારંવાર ભ્રષ્ટાચારના ઉજાગર થાય છે અને આવા કારસ્તાન વારંવાર બહાર આવે છે. દરેકે દરેક શાખાની અંદર જે જમીનની બાબત હોય, મહેસૂલની બાબત હોય અથવા તો સરકારી યોજનાઓ હોય, જેમ કે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર ભ્રષ્ટાચાર પકડાણો, આવું ઘણું બધું છે અને દરેકે દરેક તાલુકાની અંદર આવી કામગીરી ભ્રષ્ટાચારની થાય છે. તો પછી જિલ્લા પંચાયતમાંથી આના ઉપર કોઈ એક્શન કેમ લેવામાં નથી આવતા? અને ખરેખર ડીડીઓજી છે એની કામગીરી શું છે? સરકારી તાયફાઓ સિવાય, સરકારી કાર્યક્રમો સિવાય ડીડીઓની કોઈ પણ કામગીરી દેખાતી નથી અને ડીડીઓ સાહેબની ક્યાંય પણ આખા કચ્છ જિલ્લામાં કોઈ પંચાયત ઉપર કે તાલુકા પંચાયત ઉપર પકડ હોય એવું લાગતું નથી. એટલે ખરેખર કલેક્ટર સાહેબે આ બાબતે અંગત રસ લઈ અને આવા વયોવૃદ્ધ માણસો જે જાગૃત નાગરિકો હોય એની જે ફરિયાદો છે, જેની અરજીઓ છે એને ધ્યાનમાં લઈ અને કાર્યવાહી કરે તો આવી કરોડોની જમીન બચી શકે. અને મારો તમને દાદા છેલ્લો પ્રશ્ન કે તમારા ગામની અંદર જે આ ભૂમાફિયાઓ છે એ લોકોએ અગાઉ પણ ભ્રષ્ટાચાર કર્યા છે, ભૂકંપની સહાયના આ તે, તો એ શું છે ને કઈ રીતનું છે,
હા, હા, જો એમણે જે માજી સરપંચ લાલજી મોહન જે સસ્પેન્ડ થયેલો એને 13 ચેક લીધા 90-90 હજારના
શેના માટે?
પતિ પત્નીના, આપણા ભૂકંપ સાહેબ, ભૂકંપના ટાઈમે આ બે જણાના નોખા નોખા લીધા.
તો પતિ પત્ની તો બે જ જણા હોય.
મોહન વીરા પાંચ છોકરા અને પોતે એની વહુ અને એક એની મા, 13 ચેક લીધા. એનામાં હું લડી લડી અને 5ના એને રિકવરી કરી. એના માટે મેં ઘણી મહેનત કરી કે ભાઈ 20 વર્ષ એને 90-90 હજાર વાપર્યા, 5 ચૂકવ 9 50 45, 4.5 લાખ રૂપિયા જમા કરે. પણ 20 વર્ષના જો રૂપિયા લે છે તો આનો વ્યાજ આપણું સરકારી નિયમ પ્રમાણે 5% 8% લઈ અને લેવું જોઈએ. મારી રજૂઆત તો કોઈ ધ્યાન દીધી નહીં. તાલુકા પંચાયતમાં એ જાણે રૂપિયા આવશે સરકારમાં, પોતે ખીચામાં નાખી અને 5 હજી 2-3 જણા રહી ગયા. અને ભૂકંપ સહાયનો કેસ ખરેખર એ ગુનેગાર એ કહેવાય ને તો એફઆઈઆર કરાવી જોઈએ. એફઆઈઆર કોઈ કરાવી, એફઆઈઆર ન કરાવી. એને મારે ખાનગીમાં કોર્ટ તરાહે પગલાં લેવા માટે માંગણી કરી, પણ આ લોકો દાદ દીધો નહીં. કારણ કે અત્યારે ભ્રષ્ટાચાર ફૂલ હાલે છે. તમે બધાએ આખો કચ્છ જાણે છો, પણ ગુજરાત બધું જાણે છે. જે કાંઈ હોય, હમણાં સુરેન્દ્રનગરનો કિસ્સો આવ્યો 1500 કરોડ, આવા અહીંયા છે જો જોનારા. મારા કને પૈસા નથી, એક ઉંમરવાળો, હું જોડી શકતો નથી, નકર કચ્છની અંદર આ હું કાઢું અને હું કાઢું આ કેટલું ભ્રષ્ટાચાર જમીનનું. તમે સાહેબ, મારા ગામમાં 400 એકરના એ 7 છે ગૌચરના સર્વે નંબર, એમાંથી 4 નથી બચ્યા, 4 મારી નજરને સામે. પણ સાહેબ આ હું એકલો માણસ કરું છું, પગથિયા ચડી થાક્યો, હવે મરવાને હારે સૌ. એટલે હવે આ મારું કામ મને સાહેબ માટે ભરોસો છે. આપણે આનંદભાઈ આનંદ એટલે મારા માટે આનંદ, અને મારો કામ બરાબર થશે. અને આવા તો કેટલા સાહેબ, હમણાં વીજળી લાઈન જે અદાણી પોર્ટની હાલે છે, અમારા ગામ માટે 3 લાઈન આવી. એ ગરીબ માણસને એમાં 8 લાખ અને 10 લાખ એવા સાંભળા આવે તો સરપંચ જે એ બાઈ છે લેડી, એનો સસરો આ બધું હાજરી કરે, મોટા મોટામાં ભાગીદાર.
તમારા કે 5 લાખ થયા, કોઈને કે 4 લાખ થયા, અને 10-10 લાખ રૂપિયા, 20-20 લાખ રૂપિયા એવા જમીનના, પછી ખરાબાના, પોતાના ગૌચરના જે આયા એ પોતે રાખ્યા. એ મોટો કૌભાંડ. એ હું નાણાકીય વિભાગમાં લડું છું, એ મારો પ્રશ્ન ચાલુ છે. એ આ પંચાયત કે આમાં નથી આવતું, એવું નાણાં વિભાગને ખોટા પૈસા ગરીબાને ખાઈ ગયા છે. એ તો હું મૂકીશ નહીં, મારામાં તાકાત છે. બાકી પૈસા વગરનો થઉં સાહેબ, પૈસા વગરનો થઉં અને પૈસા વગર આજ કોઈ
તમારી જાગૃતતાને ખરેખર સલામ છે અને તમારા જેવા જાગૃત નાગરિકો દરેકે દરેક ગામમાં હોય તો જ આ ભ્રષ્ટાચાર અટકી શકે, અટકી શકે એમ છે.
અટકી શકે,
ખૂબ સરસ વાત કરી રૂપસીભાઈએ અને તંત્ર એમની વાત રજૂઆતને ધ્યાને લઈ અને યોગ્ય કાર્યવાહી કરશે એવી લોકોની માંગણી છે. રૂપસીભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.